ઉત્તર ગુજરાતના વડનગર સ્થિત અને પૌરાણિક મહત્વ ધરાવતા હાટકેશ્વર મહાદેવના દર્શન કરવા માટે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ શ્રાવણ માસના ત્રીજા સોમવારે ભક્તિ ભાવપૂર્વક પધાર્યા હતા. તેમણે રાષ્ટ્ર અને રાજ્યના સતત વિકાસ અને પ્રગતિ તથા સૌ નાગરિકોની સુખાકારી, સમૃદ્ધિ, શાંતિ માટે હાટકેશ્વર દાદાને પ્રાર્થના કરી હતી. હાટકેશ્વર મંદિરનો સ્વદેશ દર્શન યોજના અને હેરિટેજ સર્કિટ પ્રોજેક્ટમાં સમાવેશ કરવામાં આવ્યો છે. એટલું જ નહીં, મંદિર પરિસરમાં યાત્રી સુવિધા વિકાસના પ્રથમ તબક્કાના રૂપિયા 18 કરોડના કામો અને બીજા તબક્કામાં રૂપિયા 4 કરોડ 22 લાખના અનુદાનથી ગર્ભગૃહ, સભા મંડપ, શિખર તથા યજ્ઞશાળા અને સ્વાગત કેન્દ્રના કામો પૂર્ણ થયા છે. ગુજરાત પ્રવાસન નિગમે તાજેતરમાં જ રૂપિયા 5 કરોડ 53 લાખના ખર્ચે હાટકેશ્વર મંદિરના ઐતિહાસિક અને પૌરાણિક મહત્વને પ્રસ્તુત કરતો લાઇટ એન્ડ સાઉન્ડ શો પણ કાર્યરત કર્યો છે. મુખ્યમંત્રીએ હાટકેશ્વર મંદિરમાં પૂજન દર્શન કર્યા. તે અવસરે આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલ, જિલ્લા પંચાયત પ્રમુખ તૃષાબેન પટેલ, પ્રવાસન અને દેવસ્થાન વિભાગના સચિવ રાજેન્દ્રકુમાર, પવિત્ર યાત્રા વિકાસ બોર્ડના સચિવ રમેશ મેરજા, અગ્રણી ગિરીશભાઈ રાજગોર, ધારાસભ્ય કે કે પટેલ, જિલ્લા કલેક્ટર એસ કે પ્રજાપતિ, જિલ્લા વિકાસ અધિકારી હસરત જાસ્મી, નિવાસી અધિકારી અધિક્ષક કલેક્ટર જેગોડા, વડનગર શહેર અને તાલુકા વહીવટીતંત્રના અધિકારીઓ, પદાધિકારીઓ, હાટકેશ્વર મહાદેવ સંસ્થા વડનગરના ટ્રસ્ટના પદાધિકારીઓ પણ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. ભાવિન ભાવસાર સાથે bureau report, today Gujarati news.